રાણાવાવ પંથકમાં હત્યાની એક ઘટના સામે આવી હતી, જેમાં એક યુવાનના ઘરે પહોંચી કેટલાક શખ્સોએ યુવાનની હત્યા કરી હોવાનું સામે આવ્યું છે અને 4 જેટલા શખ્સોને ઝડપી લીધા છે. રાણાવાવ પંથકમાં ભોદ ગામના વાડી વિસ્તારમાં આ ઘટના બની હતી, જેમાં રાજુ દાના કોડિયાતર નામનો યુવાન ગઈકાલે બપોરે તેમના ઘરે સૂતો હતો, ત્યારે તેમના કૌટુંબિક 3 જેટલા શખ્સો કુહાડી અને લાકડી જેવા હથિયાર લઈ ઘરનું બારણું તોડી અંદર ઘૂસી ગયા હતા અને આ યુવાન પર હુમલો કરી મોતને ઘાટ ઉતારી દીધો હતો. જે મામલે રાજુભાઈની બહેન ભીખુબેન દાનાભાઈ કોડિયાતર એવી પોલીસ ફરિયાદ નોંધાવી હતી કે ગઈકાલે રાજુ ઘરે હતો તેવા સમયે બધા વેજા કોડિયાતર, સાંગા કરણા કોડિયાતર, હીરા ગલા કોડિયાતર અને વેજા કરશન કોડિયાતર નામના શખ્સો દરવાજો તોડી ઘરમાં ઘૂસી ગયા હતા. ત્યારે બધા વેજા કોડિયાતરે કુહાડી વડે તેમજ સાંગા કરણા એ લોખંડના પાઇપ વડે અને હીરા ગલ્લા કોડિયાતરે લાકડી વડે માર મારી રાજુને મોતને ઘાટ ઉતારી દીધો હતો. આ ઘટના સમયે રાજુના બહેન ભીખુબેન અને લીલુબેન પણ હાજર હતા. આ શખ્સોએ તેમણે પણ ધક્કા મારી પછાડી દીધા હતા.
સ્ટેશન વિસ્તારમાં જે હત્યાનો બનાવ બન્યો છે, કઈ જગ્યાએ છે અને શું પ્રાથમિક કારણ છે?
ગઈકાલે તારીખ 27 જૂન 2025ના રોજ આશરે બપોરે 12:30 વાગ્યાના અરસામાં રાણાવાવ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા મોકર ગામમાં જે મરણ જનાર છે રાજુભાઈ દાનાભાઈ કોડિયાતર, તેમના કૌટુંબિક કાકા તથા ભાઈઓ દ્વારા મળી અને તેમની હત્યા કરવામાં આવેલ છે. આ પ્રકારનો બનાવ બનેલ છે. આ બનાવની પ્રાથમિક વિગત એવી છે કે આ જે કામના જે મરણ જનાર છે રાજુભાઈ દાનાભાઈ કોડિયાતર, તેમને તથા આ ગુનાના આરોપીઓ બધા વેજા કોડિયાતર, વેજા કરસન કોડિયાતર, હીરા ગલ્લા કોડિયાતર તથા સાંગા કરણા કોડિયાતર, એમની જે દીકરી વેજા કરસનની જે દીકરી છે એમને કૌટુંબિક ભાઈ બહેન હોવા છતાં પ્રેમ સંબંધ હોવાના કારણે તેઓ આશરે 15-20 દિવસ પહેલાં ભાગી ગયેલ ઘરેથી અને પોલીસ સ્ટેશનમાં જાણવા જોગ, ગુમ જાણવા જોગ વગેરે દાખલ કરી અને તેમને પરત લઈ આવવામાં આવેલ અને તેમના પરિવારને, તે જે દીકરી છે એમના પરિવારને સોંપવામાં આવેલ. પરંતુ આ બનાવનું મનદુખ રાખી અને આ જે ગુનાના આરોપી છે વેજા કરસન તથા તેનો છોકરો બધા વેજા અને તેમના સાથી સાંગા કરણા અને હીરા ગલ્લા, આ ચારેય ભેગા મળી ગઈકાલે એટલે કે 27 જૂનના રોજ બપોરે 12:30ના અરસામાં કુહાડા તથા લોખંડના પાઇપ, લાકડાના ધોકા વગેરે હથિયારો વડે ગુનાહિત કાવતરું રચી અને સમાન ઈરાદો પાર પાડવાના ઈરાદાથી આ જે ભોગ બનનાર છે રાજુભાઈ દાનાભાઈ કોડિયાતર, તેઓ પોતાના ઘરે જ ત્યાં હાજર હતા અને આરોપીઓના ઘર પણ નજીક નજીકમાં હોય. આરોપીઓએ ગેરકાયદેસર મંડળી રચી એમના ઘરે આ હથિયારો વડે જીવલેણ ઘા મારી અને એમની હત્યા નિપજાવેલ છે. હાલ પોલીસ સ્ટેશન દ્વારા આ જે ગુનાની ગઈકાલના રોજ ભોગ બનનારના બહેન ભીખુબેન દાનાભાઈ કોડિયાતરની ફરિયાદ નોંધવામાં આવેલ છે તથા પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી ગણતરીના કલાકોમાં જ આજે આ ગુનાના ચારેય આરોપી છે તેને ધરપકડ કરવામાં આવેલ છે.
આ પ્રાથમિક જાણકારી મુજબ જે જ્યારે આરોપીઓ આવ્યા ત્યારે જે મૃતક જે છે તે ઘરમાં જ હોય કે છુપાયો, તો એ શું વાત છે?
આ જે ચારેય આરોપીઓ છે પાછળ એમના ઘરેથી આજે મૃતકના ઘરે હથિયારો વડે જ્યારે હથિયારો સાથે જ્યારે આવે છે ટોળકી બનાવીને, ત્યારે આ ભોગ બનનારના જે બેન ફરિયાદી જે છે એ પણ ત્યાં હોય છે. એ જોઈ જાય છે કે આ પ્રકારે માણસો આને કંઈક ગુનાહિત કૃત્ય કરવા માટે આવી રહ્યા છે. તેથી તે અને જે ભોગ બનનાર છે એ બંને એક રૂમમાં લોક કરી અને અંદર જે પલંગ આવેલ છે એમાં ભોગ બનનાર છે એ છુપાઈ ગયેલો હોય છે. પરંતુ આ જે ચારે આરોપીઓ છે એમણે ઘાતકીપણે આ જે દરવાજો, રૂમનો દરવાજો તોડી અને જે ભોગ બનનાર છે એને પલંગમાંથી બહાર કાઢી અને ત્યાં જ એને આ રીતે જીવલેણ ઘા મારી અને એની હત્યા નિપજાવેલ છે.
એક એવી વાત પણ કે જ્યારે પાછા આવી ગયા ત્યારે સમાધાન થઈ ગયા હતા, સમાધાન થયા બાદ
હાલ એવી પ્રાથમિક વિગત જણાવી રહી છે કે આ પ્રકારે જે આ બંને જે પ્રેમ સંબંધને કારણે જે ભોગ બનનાર અને આરોપીના દીકરી ભાગી ગયેલા હતા એ પરત આવ્યા એના પછી બંને પરિવારો વચ્ચે સમાધાન પણ થયેલ છે એવું હાલ પ્રાથમિક વિગત જણાવેલ છે, પણ એની હજી પુષ્ટિ થયેલ નથી.
બેના લગ્ન થયેલા છે, બંને એકબીજા સાથે કે અલગ સમય?
બંને પરિણીત છે, એકબીજા સાથે નહીં, અલગ અલગ રીત પરિણીત છે.
અને આ બંને છે મેરેજ કર્યા હતા કે ખાલી બંને ભાગી ગયા હતા એવું હતું?
ના, એવી કોઈ હજી વિગત નથી.
આ સમગ્ર ઘટના પાછળ પ્રેમ પ્રકરણ કારણભૂત હોવાનું સામે આવ્યું છે, ત્યારે પોલીસે ચારેય શખ્સોને ઝડપી લઈ અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.